સાહેબ સમાજને સંબોધશો. આદરણીય Parbatbhai Patel સાહેબ.
બોલો અર્બુદા માત કી, અર્બુદા માત કી, ધરણીધર ભગવાનની, શેણલ માતાની, નડેશ્વરી માત કી, અંબે માત કી જય. શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, ભારત માતા કી. મિત્રો, આજે થરાદ નગરને આંગણે આંજણા સમાજ આયોજિત સમાજના આગેવાનો મારફત આપણને જે નવો જિલ્લો મળ્યો, વાવ થરાદ જિલ્લો નવો નો બન્યો, એના માટેનું આપણા વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય, બનાસ ડેરીના ચેરમેન અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ આદરણીય શંકરભાઈ ચૌધરીના સન્માન સમારંભમાં અહીં ઉપસ્થિત આજના આપણી સાથે હમણાં જ જેમણે વક્તવ્ય આપ્યું, બનાસ ડેરીના યુવાન તરવરિયા ચેરમેન બનાસ બેંકના ભાઈ શ્રી ડાયાભી પિલિયાતર, અહીં બેઠેલી બધી ધોળી તલીનો નામ લઈ ગયું, પણ સમાજની ધોળી તલી જે તમે પંચો તરીકે ઓળખો છો, આજનો સન્માન સમારંભ છે ને, આખા સમાજે ઉતરે છે, આખા સમાજે સન્માન કર્યું, જુદા જુદા યુવાનોએ, ડૉક્ટરોએ, કર્મચારીઓએ, અધિકારીઓએ, બધાએ. પણ જે સમાજની ધોળી તલી, સમાજના પંચો, પંચ તરીકે તમારી ગામે જેને નિમણૂક કરી છે એવા બધા જ આદરણીય સમાજના અગ્રણીઓ, જુદા જુદા ક્ષેત્રમાં ક્યાંક સરપંચો હશે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના પૂર્વ ડેલિગેટો હશે, સહકારી ક્ષેત્રમાંથી ચેરમેનો હશે, Banas dairy, Banas bank, market committee, સંઘ એના ડિરેક્ટરશ્રીઓ હશે, કે જે બધાએ સન્માન કર્યું. અને અહીં મારા અધિકારી મિત્રો પણ, મિત્રો આપણો અધિક કલેક્ટર તમને બધાને ઓળખવાનું પડતી નથી. અધિક કલેક્ટર ભાઈ ધનરાજભાઈ મોટી પાવડના, અત્યારે ગોધરામાં, ગોધરા છે ભાઈ, ગોધરામાં અધિક કલેક્ટર છે. અહીં મારા બેંકના એમડી પણ છે, જનરલ મેનેજર બીકે પણ છે. સાથે સાથે અધિકારીઓમાં મારો એન્જિનિયર આપણી ગાયત્રીમાં ભણેલો ભાઈ રતનસિંહ, તમે બધાને સંબોધન કર્યું છે જેમ ધનરાજભાઈને એમણે કર્યું એમ. મારી દીકરીઓ ડૉક્ટર થયેલી, અહીં આખી ડૉક્ટરોની ટીમ જેને બધાને તમે ઓળખો છો, કોઈને ન ઓળખો એવા એવા બધા જ ડૉક્ટરો, ભાઈ જે જે, ભાઈ કરશનભાઈ, બે કરશનભાઈ, લુણાલ અને માડકા, આખી ટીમ.
અને ખૂબ મોટી સંખ્યામાં મારે વિડીયોમાં કહેવું પડ્યું હતું કે આ મારી બહેનોએ આજે હેકડા ઠઠ એમની જગ્યા હતી એટલી ભરી નાખી. એને લાવો તો એમને આપવું છે, પણ તમે આપવા દેતા નથી. એટલે મારે કહેવું પડ્યું હતું કે મારી બહેનોને આપવું છે પણ તમે લાવતા નથી, લાવજો, કહેશો તો આવશે. એ ઉપસ્થિત મારી બહેનો, દીકરીઓ, માતાઓ, યુવાન દોસ્તો, આજના કાર્યક્રમમાં તમને જેને બધાને આમંત્રણ આપ્યું છે એવા આમંત્રણના માનને આપીને ઉપસ્થિત નામી અનામી આપ સર્વે અને વારા વારા પત્રકાર ભાઈઓ તમામને વંદન, નમસ્કાર. મિત્રો, આપણે બધાએ અહીં શંકરભાઈના સન્માનના કાર્યક્રમમાં બધાએ ભાગ લીધો. પહેલાં મારા પંચોએ સન્માન કર્યું, આગેવાનોએ કર્યું, અમારું બધાનું કર્યું, મારું, ડાયાભાઈનું, શંકરભાઈનું, પણ સન્માન સમારંભ આપણે શંકરભાઈ માટે રાખ્યું છે. સાથે સાથે સરપંચોએ કર્યું, મારી બહેનોએ પણ આવતા પેર ઓવારણા લીધા. અહીં પણ તમે આ ખૂબ સારું કર્યું છે, રાખવું છે. મારી નાની યુવા પેઢીને હળ કે બહુટો શું છે એની ખબર નથી. ઘેર ઘંટી તો તમે કણે રાખી નથી એટલે ઘંટી કેવી હોય એ ખબર નથી, બલુણાની તો ખબર ખરી, અને કોહ જોયા નથી એટલે કોહની પણ ખબર નહીં. આ બધું જુદું જુદું લાવ્યું કે જેથી કરીને ખબર પડે કે અમારા વડવાઓ. અહીં મારે મારી બહેનોને કેવું છે કે હવારા ઉઠતા દળતી પહેલી બહુ આવે ને ઓણે, એટલે પરોઢીએ ઉઠીને એને દળવું પડે, પછી વરુણું ફેરવવું પડે, ઢોર દોવો પડે, પાણી ભરવું પડે, રોટલા ઘડ. ત્યારે તમારી પાસે માત્ર રોટલા ઘડવાનું, અને પહેલાં નહોતું કરવું પડતું એવું પતિદેવોના, દીકરાઓના, દીકરાના કપડાં ધોવાનું, આ બે જ કામ રહ્યા તમારી પાસે, બીજું કામ ઘટી ગયું. અને બે ત્રણ ઢોર હોય તો જોતો, બાકી તો તબેલો. આ બધું જ છે કે જે જમાનામાં જીવતા હતા. બધા મને કહે કે યાદ મત કરાવો, નવું કોક થાય કરો, યાદ જૂનું મત કરાવો. પણ જૂનું યાદ એટલે કરાવવું પડે છે કે બસો વીઘાના ખેડૂતને પણ ચોકડી ખોદવી પડતી હતી, એ ભૂલી ગયા. અત્યારે બધા પાણી માંગો છો. જો નર્મદા આવી છે, જો તળ ઊંચો આવ્યો છે, જો જમીનોમાં ખાર આવી ગયો છે, જો પાણીનો ખાર, પાણી કઈ રીતે ઓછું થાય, ખાર કઈ રીતે બંધ થાય એની ચિંતા કરો છો. અને જો પાણી નથી તો પાણી માંગો છો. આમ તો મિત્રો, નર્મદા આવ્યા પહેલાં આપણે કેવા હતા? બધા ગામમાં રહેતા હતા.
અત્યારે ગામમાં કોઈ રહેતું જ નહીં, પંચાણું ટકા ખેતરોમાં રહેવા માટે જતા રહ્યા. એ નર્મદા મૈયાનો પ્રતાપ. અને એ પણ યાદ કરાવું મિત્રો, કોંગ્રેસની સરકાર તો નર્મદા કદી આવો જ નહીં. તમે મને કોંગ્રેસમાં પણ ધારાસભ્ય મૂક્યો હતો, અપક્ષ પણ ચૂંટ્યો હતો, અને બે હજાર સાતથી ભાજપમાં પણ ત્રણ વાર ચૂંટીને મૂક્યો ને સંસદમાં પણ મૂક્યો. તમે જ ચૂંટીને મૂકનાર, તમારા થકી અમે અહીં બેઠા હતા, તમે અમને અહીં બેહાડનાર છો. સમાજથી મોટું કોઈ છે જ નહીં, સમાજથી મોટું કોઈ છે જ નહીં. સમાજ થકી જ આપણે બધા રૂડા રૂપાળા છે, બધા પોતપોતાના સમાજના ભલા માટે વછે. હું મિત્રો પંચ્યાસીની ચૂંટણી લડ્યો ત્યારની દશા, શિક્ષણની જરૂરિયાત એટલે મને લાગી કે શિક્ષણ નહોતું એટલે આપણે ડરતા હતા. વાવમાં ચૂંટણીનો પ્રચાર કરવા જઈ શકતા નહીં, ગાડી મારીને લઈ લેતા હતા. એ જમાનો હતો કે શિક્ષણ આવશે તો આપણામાં બળ અને હિંમત આવશે, જ્ઞાન આવશે. એટલે આપણને શિક્ષણની શરૂઆત ઓગણીસો ને છ્યાસીમાં પહેલી જ ગાયત્રી વિદ્યાલય ચાલુ કરી. એના પછી ખોડા, સૌપુરા, ઈઢાટા અને માવસરી પણ સ્કૂલો ચાલુ કરી. આપણી કેપેસિટી મકાનો બાંધવાની નથી, પૈસા તો તમે મકાન બાંધવા તો આપો નહીં. આપણા જગતાભાઈ જે તે વખતે કે મારા દીકરાઓને ભણાવવા માટે, દીકરીઓનું તો કલ્પના જ ન હોય, દીકરાઓને ભણાવવા માટે છાત્રાલય જુએ, એ નહીં બને ત્યાં સુધી અમે જમીન ઉપર ઊંઘશું. એક ચોંગડાના તગાબારથી એક જગતાભાઈ કારે ખાટલે ન ઊંઘવા તો આપણે શું કામ ચિંતા કરો, આપણે થોડું બનાવો. નહોતું બન્યું. છ્યાસીમાં આપણે પેલી ગાયત્રી વિદ્યાલય ચાલુ કરી. શિક્ષણની જે હાલે રાજ્યના ઓગણીસ જિલ્લા હતા ત્યારે છેલ્લામાં છેલ્લા ક્રમમાં આપણે હતા. પણ મિત્રો રાજ્યનો ધણીધોરી, રાજ્યનો મુખિયા એ છે તો જ બધું મળે. પરબતભાઈ તો તમે કોંગ્રેસમાં ચૂંટ્યા હતા, અપક્ષે ચૂંટ્યા હતા, પણ રાજ્યનો ધણીધોરી નરેન્દ્રભાઈ મોદીનું શાસન આવ્યું. સરકારમાં સત્તામાં મંત્રી તરીકે મને પણ લીધો તમારા બધાના પુણ્ય પ્રતાપે. મિત્રો જ્યારે જરૂરિયાત હોય ત્યારે આજે શંકરભાઈ આપણા ધારાસભ્ય છે, પહેલાં આરોગ્ય મંત્રી પણ હતા, અત્યારે વિધાનસભાના અધ્યક્ષ છે, પ્રદેશ ભાજપના મહામંત્રી તરીકે પણ રહી ચૂક્યા છે, યુવા ભાજપના મહામંત્રી તરીકે પણ રહ્યા છે. આજે શંકરભાઈ ધારે એ કરે, કારણ કે સરકારમાં બેઠેલો વ્યક્તિ જે બોલે એ સરકાર સાંભળે. જે તે વખતે હું સરકારમાં હતો ત્યારે જ્યાં જ્યાં આપણી જરૂરિયાત લાગી, મને એમ કે શિક્ષણ આપશે તો બધું જ થશે, ભણવું એટલે નોકરી નહીં, પણ ભણેલો ગમે તે કરે. અને એટલા માટે કરીને આપણા વિસ્તારમાં પહેલામાં પહેલી કોઈ હાઈસ્કૂલ થરાદ જનતા બે તાલુકા વચ્ચે થરાદ અને વાવ, થરાદનો એકસો પાંત્રીસ ગામ, વાવનો એકસો બસો છપ્પન ગામ વચ્ચે એક જનતા હાઈસ્કૂલ હતી.
ઓગણીસો ને છોતેરમાં પહેલામાં પહેલી ડોડગામ ગામે નવયુગ કેળવણી મંડળે પહેલી હાઈસ્કૂલ ચાલુ કરી. એના પછી બીજી હાઈસ્કૂલો પણ થઈ. પણ નરેન્દ્રભાઈના આવ્યા પછી જે સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત જે સ્કૂલો આપવાની થઈ, એમાં મિત્રો આજ હું દાવા હાથે કહું કે રાજ્યની કોઈ વિધાનસભા એવી નહીં હોય કે જ્યાં થરાદ જેટલી એક વિધાનસભામાં બત્રીસ સરકારી માધ્યમિક શાળાઓ હોય. એ હું બેઠો તો ક્યારેક સરકારમાં કહેવાનું થાય તો સરકાર આપણું માને ને બત્રીસ હાઈસ્કૂલો થરાદ મત વિસ્તારમાં થઈ. દવાખાનાની સગવડ હોય, પીવાનું પાણી આખા રાજ્યમાં પહેલો થરાદ વાવ તાલુકો એવો હોય કે તમામ ગામમાં આપણે ઊંચી ટોકીઓ કરી હતી. પહેલાં પીવાનું પાણી માંગતા હતા, સિંચાઈનું નહોતા માંગતા. અહીં મારે શણવાલ દેવતાભાઈ બધા બેઠા છે, પીવાનું પાણી માંગતા હતા કે અમને પીવાનું પાણી આપણું, સિંચાઈની તો કલ્પના છે નહીં કરા. નર્મદા તો એક સપનું હતું, પણ નરેન્દ્રભાઈ આપણી ગાદી ઉપર બેઠા, નર્મદા માટે ઉપવાસ ઉપર બેઠા. ડેમનું કામ પૂરું થયું ને બે હજાર અઢારથી બે હજાર આઠથી નર્મદા મૈયા માર્ચ મહિનામાં આપણા નીરના વધામણા થયા. એ વખતે શંકરભાઈ પણ વાવના રાધનપુરના ધારાસભ્ય હતા, પણ અહીં મિત્રો આપણા વચ્ચે જ હતા. અને રાધનપુરના આપણા વિસ્તારને મિત્રો પાણીની શરૂઆતથી રાજસ્થાન પાણી ગયું. ત્યારથી તમારી આર્થિક સદ્ધરતા વધી અને એ આર્થિક સદ્ધરતાને લીધે આજે રંગે ચંગે રૂડા રૂપાળા આખા ખેતરોમાં બંગલા બાંધીને બેઠા. હું તો મિત્રો દાવા હાથે કહું છું, તમે ગણતા હો કે ન ગણતા હો જયવંતરામ, આખા રાજ્યમાં સુખીમાં સુખી વિસ્તાર આપણો છે મારા ધણીઓ. ચાર ધામની યાત્રા કરવા જોતા જોજો કે ત્યાં કેવું સુખ છે, નહીં કેવું સુખ છે. વારાણસી તો આપણો બનાસ ડેરીનો પ્લાન્ટ છે, ત્યાં જોતો ખબર પડે કે રાતના વીજળીનો ટમટમાટ ત્યાં કેવો છે ને તમારા ઘરમાં કેવો છે. આવું એટલે કહું છું કે ઘરનું કંઈ દેખાય નહીં, પણ જે કંઈ આ વિસ્તારમાં થયું છે ખૂબ કર્યું છે, સરકારોએ ઘણું કર્યું. અને આપણે જે તે વખતે આપણે કંઈક હોં ત્યારે કરી શકો. હું ત્યારે સિંચાઈ મંત્રી હતો તો મિત્રો થરાદ માધનપુરાથી સીપુ સુધીની પાઇપલાઇનનું કામ પણ જે તે વખતે આપણે મંજૂર કરવું, ત્યારે જે તળાવો ભરાય છે. આદરશ્રી શંકરભાઈએ એમની ચૂંટણીમાં કીધું હતું કે આપણા વિસ્તાર જે બાકી છે એ બધા તળાવો ભરશું, અને એ બધા તળાવો ભરવા માટેની મંજૂરી પણ લાવી, એના ટેન્ડર પણ બહાર પડી ગયા. એ કામ બધું હવે ચાલુ થશે. બધા જ તળાવો થરાદ, દિયોદર, ધાનેરા ભરાશે. પણ અત્યારે જે તળાવો ભરાય છે એ થરાદથી સીપુ સુધીના એ યોજના મિત્રો હું મંત્રી હતો ત્યારે આપણે મંજૂર કરીને એ કામ પૂરું થઈ ગયું. એટલે સરકારમાં બેઠા હોય ત્યારે આપણે ઈચ્છા અને સરકાર પ્રોત્સાહન આપે નહીં કરે સત્તાધારી પક્ષમાં, તો જ મિત્રો આ થાય. એટલે આ ઘણું બધું થયું, દવાખાનાની સગવડતા થઈ. અને તમે જે રીતે પીવાનું પાણી તો ક્યાંક હોય તમે રસ્તામાં જતા તોડીને લઈ લો છો એટલે ગામ મારું તરસે મરે, ગામમાં પચીસ ઘર હોય તો પણ.
બાકી કોઈ ગામ એવું ન હોય કે જ્યાં પીવાના પાણીની વ્યવસ્થા ન હોય. ખેતરોમાં તમે કોણા પાડીને પાણી લો છો, પીવાનું પાણી લો એટલો તો વાંધો નહીં, એનાથી પિયત મહેરબાની કરીને ચોય રજકો કે શાકભાજી ન પાતા. સહેજ યાદ કરજો પહેલાં શું હતું ને અત્યારે શું છે. પહેલાં મિત્રો ડાર્ક ઝોન રહ્યો. ડાર્ક ઝોન કેટલા વર્ષ રહ્યો? નેવુંથી કનેક્શનો બંધ થઈ ગયા. બે હજાર બાર સુધી બાવીસ વર્ષ સુધી એક પણ વીજળીનું કનેક્શન મળતું નહોતું. અને બે હજાર બારથી આજ સુધી જે કનેક્શન મળ્યા, અને અત્યારે તો જે વિસ્તાર લાઇટને ધોકે મારતો હતો, નર્મદા આવી એટલે મફતના પાણીનો પણ ઉપયોગ કરી શકાય, એમાં પણ મફતનું પીવું છે, એટલે મોટરો મૂકીને પાણી પણ લેવા માંડ્યા, પાંચનું કનેક્શન પણ લેવા માંડ્યા, ત્યાં પણ પિયતના સાધનો થયા. અને આ બધા જ પટ્ટામાં જ્યારે મેઇન કેનાલ હેડે છે ત્યાં તો બારો માસ તમે પિયત કરો. શું હતું શું થયું છે જ કલ્પના કરો કે ક્યાં હતા ને ક્યાં પહોંચ્યા. શાળા, કોલેજો, શિક્ષણ, ખેતી, ખેતી માટે કૃષિ મહોત્સવ નરેન્દ્રભાઈએ આવીને શરૂ કર્યા હતા. તમને તો એમ કે તંગડાવાળા શું ભણાય, ભણા તંગડાવાળા થકી જે ખેતી પદ્ધતિમાં આખો બદલાવ આવ્યો કે જ્યારે પાસઠ પહેલાં અમેરિકાના રાતિયા ઘઉં લાવીને ખાવા પડતા હતા, આપણે ચોથા ભાગના હતા, ચાર ગણા વધ્યા હતા. અત્યારે મિત્રો બહાર નિકાસ કરવા પડે, એટલે પ્રાકૃતિક ખેતી તરફ થોડાક ઢળા. કેન્સર વધારેમાં વધારે આપણા વિસ્તારમાં થાય છે, તો પ્રાકૃતિક ખેતી આપણને કંઈ ખાવામાંથી ન થાય, શુદ્ધ ખોરાક ખાઈએ, જંતુનાશક દવાઓ અને રાસાયણિક ખાતર સિવાયનો ખાતર અને અનાજ ઘર પૂરતું તો મિત્રો પ્રાકૃતિક ખેતીથી કરીએ. અહીં અત્યારે તમે બધા સાધન સંપન્ન સુખી થયા છો. અહીં ગાડી, બાઇકો, કારો હે ઠઠ લાગ્યું છે, અહીં આબુ અમારે કાઠું પડે એટલું બધું લાગ્યું છે. આ આવ્યું ક્યાંથી? પહેલાં ગામમાં એક ટ્રેક્ટર જ હતું, એક ડોવા એવું હતું કે જ્યાં પિસ્તાલીસ ટ્રેક્ટર છોતેરની સાલમાં હતો. બાકી મારા વાવપટ્ટામાં કોઈ ટ્રેક્ટર નહીં, આપણે ટ્રેક્ટર નહીં. અત્યારે ગાડીઓવાળા થયા. અને એટલું તો ચોક્કસ કહી કે કોંગ્રેસના શાસનમાં એક રૂપિયો ટ્રેક્ટરની સબસિડી સરકારોએ નથી આપી. અને અત્યારે મિત્રો ટ્રેક્ટરની સબસિડી આખા રાજ્યમાં કોઈ પણ તાલુકો એવો ન હોય કે જેને થરાદમાં જેટલી ટ્રેક્ટરની સબસિડી મળે એટલી આખા રાજ્યમાં ક્યાંય મળતી હોય. બધા જ પ્રકારની ડીલરશીપો થરાદમાં. આ મિત્રો તમારો વિકાસ છે. આ બધું જ જ્યારે થયું હોય ત્યારે આપણે પણ વિકાસને વધાવીએ. બનાસ ડેરી દુનિયામાં મોટામાં મોટી ડેરી, શંકરભાઈ વાત કરશે. રોજનું એક કરોડ લીટર દૂધ આ બનાસ ડેરીમાં આવે. પહેલાં આપણે ડેરી કરવા માટે કોઈ સંમતની દૂધ આપતા નહોતા.
અત્યારે દેશ અને દુનિયામાં બનાસ ડેરીના ગુણગાનને આપણી આપણું દૂધ પોકે ત્યારે મિત્રો ચા પીતા હોય એ રીતની જ્યારે હરણફાળ ભરી છે. આપણું ક્રીમ, મારા દીકરા દીકરીઓ ખૂબ ભણે છે, ખૂબ મહેનત કરે છે. મારે મારી દીકરીઓને ખૂબ ધન્યવાદને અભિનંદન આપવા. મારી દીકરી ડૉક્ટર હોય, મામલતદાર હોય કે ટીડીઓ હોય તો પણ તમે કોઈ ઈદ કરે છે. સમાજના રિવાજો બદલવામાં એની ભૂમિકા મહત્વની હોય, પણ એ જે સમાજ કે સમાજમાં બદલાવ લાવવા માટે, ખર્ચાઓ ઓછા કરવા માટે ઘણી બધી જરૂરિયાત છે. ખૂબ પૈસા થયા છે. અહીં મારે તમને બધાને કહેવું છે, રોજ કહું છું, સમાજ રિવાજમાંથી વ્યસનો બંધ કરે. વ્યસન મુક્તિની વાત આમાં અત્યારે તમે બધા કંટાળ્યા પણ છો કે અત્યારે જે બંધોણી થયા થઈ ગયું તો એમ થાય કે હવે છૂટે એમ નથી. તમારે મિત્રો અફેણ છોડવું હોય તો વ્યસન મુક્તિના કેમ્પ પણ કહો તો શંકરભાઈને કહીને બનાસ ડેરીના માધ્યમથી મિત્રો કરાવીએ વ્યસન મુક્તિના કેમ્પ. પણ તમને શોખ એવો છે કે ના ના, આ તો કેવી મજા આવે છે, મને આગળ બોલાવે છે, બધા હરખા થઈ ગયો છું. એના પાછળનો ખર્ચ સમાજના વિકાસ માટે, સમાજના ભલા માટે, મારા દીકરી દીકરીના શિક્ષણના વિકાસ માટે મિત્રો વાપરી જાય એવી પણ આ તબક્કે તમને વિનંતી કરું છું. અને કહેજો, જો તમારે અફેણ બીજું છોડવું હોય નકો તો પણ મારો વિનંતી છે કે વ્યસન મુક્તિના કેમ્પ થાય અને એમાં તમે એમાંથી બહાર નીકળો. ઘણા ગામ એવા છે કે બિલકુલ નથી લેતા. ક્યાંક મારા દેવા ગામમાં ખૂબ વધાર્યું છે, વધારે વધારે નવરાજ પડતા નથી ક્યારેય. એટલે મારે તમને વિનંતી કે વ્યસનોમાંથી પણ બહાર નીકળો, દીકરા દીકરીને પૂરેપૂરું શિક્ષણ અપાઈએ. અને આજના જમાનામાં નોકરીમાંથી લાગભગ કાઢી નાખી છે. તમે તો એક એટલું જ કહો કે ડેરીમાં ને બેંકમાં રખાવો. ડેરી ને બેંક કંઈ ભરતીનું કારખાનું નથી બધાને ભરી કે એને મર્યાદા હોય, એને મહેકમ હોય કે આટલા રાખવા. અને બાકીની બધી નોકરીઓમાં તમે ઘર હોમી નજર મત નાખજો. ઘરે તો ઘરના દીકરાને કે દીકરીની નોકરીને મળી ગયું કોઈને મળી જ નથી. પણ ગામમાં નજર નાખજો કે પહેલાં કેટલા દીકરા દીકરીઓ નોકરી કરતા હતા, આજે કેટલા કરે. અહીં મારા સમાજના પંચોને પણ કહેવું છે કે સમાજના પંચોએ અત્યારે જે ગાયત્રી વિદ્યાલય ચાલે છે એમાં અત્યાર સુધી તમે જે કંઈ દંડ પંડ ભેટો કર્યો હોય એમાંથી સિત્તેર લાખ રૂપિયા આપણી ગાયત્રી વિદ્યાલયમાં તમે જમા કરાયા છે. એના પછી મારી કલ્પના નથી, પણ પછી ભાઈ શૈલેષભાઈએ કીધું કે ભાઈ હવે ગાયત્રીમાં પૈસા મત આપો, સમાજ સમાજની વાડી માટે, સમાજના વિકાસ માટે કંઈક નવું નિર્માણ થાય એના માટે અલગ જમીન લઈને અલગ કંઈક કરો. તમે બધા એમાં સહમતિ આવી અને તમારા બધાના કહેવાથી આ જગ્યાએ જે બેઠા છો ને, આ જગ્યા પણ મિત્રો શૈલેષભાઈએ બતાવી છે, બોનું કર્યું છે, તમને બધાએ લીધી. તમને બધાને ધન્યવાદ ને અભિનંદન આપું કે લગભગ આજ સુધી આવા સમાજના આગેવાનોએ જે સિત્તેર લાખ તો ગાયત્રીમાં આપ્યા, એના પછી લગભગ ત્રણેક કરોડ રૂપિયા, ત્રણ સાડા ત્રણ કરોડ રૂપિયા અત્યાર સુધી તમારા માધ્યમથી જે ભેગા થયા, એમાં જમીન પણ લીધી. જમીન લીધી તેથી બધા પૈસા નહોતા, તમે ધીરે ધીરે આપ્યા અને એના પછી જે આ ડેવલપમેન્ટ થયું, હજુ પણ તમારે જમીન લેવાની વધારાની ઈચ્છા પણ છે કે પણ પૈસા નથી. પૈસા તો આપણે ભેગા કરવા પડશે, એમને એમ કંઈથી આવે નહીં. અને બધો મારા પંચો એકલું ભેગું નહીં કરી શકે, તૂટફૂટમાં બધા નહીં પડે. પણ સમાજ ખૂબ કરે છે, ખૂબ કરે છે. એના પંચોના માધ્યમથી જે કંઈ અત્યાર સુધી પૈસા ભેગા થયા એ મિત્રો સિત્તેર લાખ ગાયત્રીમાં, બાકીની આ જગ્યામાં હજુ પણ જગ્યા લેવાની છે. પણ જ્યારે જે કંઈ કરવા જેવું છે, શું કરવાનું શું ન કરવાનું, ક્યાં કોનું માર્ગદર્શન, અહીં પણ મારા બધા ગૈઢિયાની ઈચ્છા હતી કે આ જગ્યા અમે બધા જુઓ, નવા આવનાર પણ જુએ, જેથી પ્રેરાઈને ક્યાંક અમને બધાને પણ મદદ કરે. આમ તો મારી ઈચ્છા એવી હતી કે આપણે ગાયત્રીમાં સાહેબના સન્માનનો કાર્યક્રમ રાખો, પણ બધા ગૈઢિયાની ઈચ્છા એવી હતી કે સાહેબ આ જગ્યા ઉપર રાખો. એટલે આપણે આ નવી જગ્યા રોડ ઉપર તો રોજ જતા જોતા હતા, પણ ખબર નથી કે આ જગ્યા તમારી છે, આ તમારી માલિકીની જગ્યા. જેમ ગાયત્રી વિદ્યાલય આપણું છે, થરાદ તાલુકામાં ધણા પટેલ કેળવણી મંડળ, એમ આ પણ જગ્યા આપણી છે. અને આપણા સમાજના જે લોકોને ત્યાં હું તમે જતા હતા, આપણે અત્યાર સુધી પિયત માટે ત્યાં જતા હતા, એ લોકો અત્યારે આ બાજુ વસવાટ કરતા બા થરાદ અને વાવ તરફ નજર નાખે. ત્યારે આટલું બધું તમારામાં આવ્યું છે, ત્યારે ખર્ચા ઓછા કરીને દીકરા દીકરીને ભણાવો, વ્યસનો ઓછા કરો અને એ દિશામાં પણ ભેગા મળીએ. અને લગ્નોમાં તો દેખાદેખી શીખાશીમાં ખૂબ ખર્ચ કરો છો, તો એમાંથી પણ બધા બહાર નીકળો. આ મિત્રો ખૂબ વિશાળ સંખ્યામાં ભેગા થયા હતા. શંકરભાઈ આ વિસ્તાર માટે ધારાસભ્ય થયા ત્યારથી ઘણું બધું કર્યું છે, ઘણું કરવાનું છે. બધા તળાવો પણ ભરાશે, આરોગ્યનું માટે દવાખાનાનું પણ કામ ચાલુ છે, હજુ ઘણો સમય છે અને ઘણું બધું કરવાનું છે. આપણી જે કંઈ આશા અપેક્ષાઓ હશે, સરકારમાં બેઠા છે ત્યારે બેસીને બધું પૂરું કરશે. પણ આપણો માણસ જ્યારે કોઈ જગ્યાએ બેઠો હોય ત્યારે એની પાસે સો ટકા અપેક્ષા રખાય કે એ કંઈક કરશે અને કરે જ.
એમાં કોઈને નવાઈ કરતા નથી, ફરજનો ભાગ છે. અને એટલા માટે તમને તો આગળનું કંઈ યાદ આવે જ નહીં. અમારા જતાભાઈને અમને કહું કે અમને એ વખતે માત્ર પીવાનું પણ યાદ આવતું કે જરૂરિયાત હતી એટલે તળાવો ખોદવાનું યાદ આવતું કે અમને તળાવ આપજો. જો ખોદવાનું તળાવ ના આપો તો ધિરાણ વાણીઓ બીજાની બંધ કરી નાખતો હતો, ખાવું શું એની ચિંતા હતી. એટલે સમય સમયનું કામ કરે છે, સમયથી મોટું કોઈ નથી. એટલે સમયથી પહેલાં અને નસીબથી વધારે ક્યારેય કોઈને કંઈ મળતું નથી. પણ એટલું ચોક્કસ કહીશ કે દેશ અને દુનિયા સાથે મારો યુવાન વાતો કરતો થયો છે. મોબાઈલ એક મુઠ્ઠીમાં આવી જાય છે અને મોબાઈલમાં આખી દુનિયા છે. જેમ ડાયાભાઈએ બેંક વિશેની વાત કરી કે બેંક ક્યાં હતી, ક્યાં પહોંચી. મેં મિત્રો બનાસ બેંકમાં પણ નોકરી આઠ મહિના કરી છે, કઈ પરિસ્થિતિમાં હતી અને અત્યારે ક્યાં પહોંચી છે. પહેલાં તો તમારે ખૂબ ધિરાણ જૂતું એટલે બીજા રાષ્ટ્રીયકૃત બેંકોમાં જતા, બનાસ બેંકમાં કહેશે નથી જવું. અત્યારે બધાને બનાસ બેંકમાં આવવું છે. બનાસ બેંક એટલે આપણી બેંક, બધાને સરળતાથી ધિરાણ મળે અને ખૂબ આગળ વધે. પણ જ્યારે શંકરભાઈ આપણા વચ્ચે આવ્યા છે, આજનું સન્માન કરવામાં, આમ તો મેં મિત્રો ધારાસભાની ચૂંટણી પહેલાં શંકરભાઈને આપણો વાવ થરાદ જિલ્લો અલગ બને એના માટે મેં જે તે વખતે પણ વાત કરી હતી કે આપણે સરકારમાં પણ પણ શંકરભાઈએ કીધું કે અત્યારે હવે ચૂંટણીઓ આવે છે, જેમ હમણાં તમે જોયું જબરજસ્ત વિરોધ કાંકરેજ ને ધાનેરા ને દિયોદરનો નીકળ્યો, એમ કે વિવાદ થશે એટલે આપણે ચૂંટણી સુધી નામ લેવું નથી, ચૂંટણી પછી કરશું. છતાં જ્યારે જિલ્લો નવો બન્યો છે ત્યારે તમને બધાને આપણું મિત્રો સો કિલોમીટરનું અંતર, સુઈગામવાળાનું દોઢસો કિલોમીટરનું અંતર, ઘર આંગણે આપણને બધી કચેરીઓ મળશે, ન્યાય મળશે. આ બધું જ મિત્રો ઘર આંગણે કર્યું છે. ત્યારે શંકરભાઈને હૃદયથી દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન આપું. તમે પણ જ્યારે જિલ્લો નવો બન્યો છે ત્યારે મિત્રો આ શાને લીધે થાય છે, મારે તમને કહેવું છે, અમે અહીં બેઠા છો ને અઢારે આલમ આ વિસ્તારમાં રીતિ બધી જ પ્રજા આપણા ભેગી રહી, પણ તમારે લીધે તમે લોકોએ અમારા માટે કરીને ઘણું બધું સહન કર્યું કે અમને કંઈ રાજકારણમાં અન્યાય ન થાય, એટલે ક્યાંક તમે નાના મોટા ઝઘડાઓ પણ સહન કર્યા, પણ કોઈના સામે વેર ન બોલ્યું. એને લીધે અમે અહીં બેઠા છે. તમારા થકી તમે ઘણું બધું ચલાવ્યું. એમ અત્યારે પણ જ્યારે નવો જિલ્લો બન્યો છે ત્યારે કોઈ પણ આપણે ત્યાં આવે અને આવકારો મીઠો આપજે રે, એમ બધાને આવકાર આપજો, બધાની જોડે પ્રેમ અને સંબંધ રાખજો. અને જ્યાં જિલ્લાની કચેરીઓ બને ત્યાં બધાને એમ થાય કે અમારો નવો જિલ્લો બન્યો છે, ખૂબ સારું છે, ખૂબ સારું કામ કર્યું છે. અહીં કરવા માટે પણ બધાને મારી વિનંતી કે આ જગ્યા માટે પણ ઘણા બધા દાનની જરૂર છે. એટલે પહેલાં તો પૈસા નહોતા, અત્યારે ઘણાય પૈસા છે. ખોટા પૈસા ખૂબ વાપરો છો, રોજનો ખર્ચ કરો છો એ તો હિસાબ જ ગણતા નથી. લગ્નવાળો આપણને આમંત્રણ આપે, આપણે તો એને ત્યાં આમંત્રણ આપે, એ આમંત્રણ આપીને છૂટી જાય છે. પણ તમે જો છો ત્યાં રોજનો કેટલો લગ્ન એટેન્ડ કરો છો, રોજનું હજાર પંદરસોનું ડીઝલ બાળો અને તમે ત્યાં ખર્ચમાં લેતા નથી. તો ક્યાંક આવો ખર્ચો ઓછો કરીને સમાજના ભલા માટે, આવતીકાલની પેઢી માટે, બધાના માટે મિત્રો ખૂબ કામ કરીએ. અને અહીં મારી બહેનોને, દીકરીઓને વિનંતી છે, ગમે એટલું કામ કરીએ પણ પહેલું તીરથ મારું મા બાપ છે. ચાર ધામની યાત્રા કરજો, પણ જો ઘેર મા બાપ દુઃખી છે તો ચાર ધામની યાત્રા લેખે જાય. તો મા બાપ એ જ મારું પહેલું તીરથ. એટલે મા બાપને પહેલાં વંદન કરજો, પહેલાં નમન કરજો. કોઈ મા બાપ દુઃખી એટલે ન થાય કે આપણને ભેનામાં ઊંઘાડીને, હુકામાં ઊંઘાડીને એ ભેનામાં ઊંઘી છે મા. આટલું તો યાદ રાખજો. અને અહીં થરાદ ખાતે દવાખાનું મેડિકલનું હબ બન્યું છે. થરાદ એટલે આખું મેડિકલનું હબ. અહીં હમણાં તમે ડૉક્ટરોની લાઈન જોઈ હતી. અહીંના મારા કેટલા દીકરા દીકરીઓ ડૉક્ટર. અત્યારે બનાસ મેડિકલમાં પચાસ ટકા જે ભણતા દીકરા દીકરીઓ છે એમાંથી પચાસ ટકા એકલો આપણા. જ્યારે ડૉક્ટરોમાં ભણાવો છો એમ મારે ભણતા દીકરા દીકરીઓને વિનંતી કે આઈએએસ, આઈપીએસ, આઈએફએસ, જીપીએસસીની એક્ઝામ જેમ ગૌણ સેવા પસંદગી મંડળમાં મહેનત કરો છો એમ બધા જ ક્ષેત્રમાં પ્રગતિ કરીને ખૂબ આગળ નીકળો. વિસ્તારમાં ઘણું થયું છે, ઘણું બધું કરવાનું છે. પણ હું એવું ચોક્કસ માનીશ કે તમને બધાને કદાચ ખ્યાલ ના આવે, બધાની લાંબી દ્રષ્ટિ પણ એટલી ન હોય, પણ સમાજમાંથી એકાદ વ્યક્તિ પણ વિઝનરી નીકળે તો ઘણું બધું કરી શકે. એના માર્ગદર્શન તળે આખા વિસ્તારનો વિકાસ થઈ શકે. એટલે વિકાસ વિસ્તારના ભલામાં સૂચન કરતા ક્યારેય અચકાવવું નહીં. બધું મારું તમારું કીધેલું થાય નહીં, પણ સમાજ ભેગો થયો હોય, બધા ભેગા થયા હોય ત્યારે કોઈ રજૂઆત કરવામાં વિવેકથી રજૂઆત કરો તો કોઈ દુઃખી ન થાય. અને કરવી જ પડે તો જ મિત્રો એની પ્રગતિ થાય. લોકશાહીમાં લોકોનું, લોકોથી લોકો વડે ચાલતું રાજ. અને એટલા માટે તો હમણાં ઉદ્ઘોષકો જેમ બોલતા હતા, ક્યાંક ને ક્યાંક મિત્રો મેન તમે કરેલું અલેખે જતું નથી. માનવ ધર્મ દુનિયામાં મોટામાં મોટો ધર્મ છે. દીકરીઓ, બહેનો, તમે બધા જ્યારે આવ્યા છો ત્યારે એક વિનંતી કે થોડુંક હું પણ ઓછું કરીને સમાજની એકતાને ભલું ક્યારે રહે, થોડુંક હું પણ ઓછું કરો. અને આ ભાઈ ભાઈ ઝઘડે, સામાન્ય બાબતમાં ઝઘડો થઈ જાય.
કદાચ બે છોકરા લડતો હોય, ઢોલ ધપાટ મારો, રડવા મળે, પણ તરત જ ખોળામાં લઈને રમાડો. આપણે જેમ એના પર જેમ છોકરા લડતો લડતો તરત ભેગો થઈ જાય છે, એમ આપણે પણ બધાની જોડે પ્રેમથી, સંપથી અને ગામમાં રહેતી અઢારે આલામ ચૂંટણીઓ આવે ત્યારે લડશું. પંચાયતની હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભા, લોકસભા, બધી લડાશે, પણ પૂરી થાય અને બીજે દીદી બધા એક થઈને રહેજો. વિસ્તારના ભલા માટે, આપણા ભલા માટે, આપણે કાયમ સુખી રહેવા માટે. અને વ્યક્તિ લડતો નથી, પાર્ટી લડે છે, પાર્ટીના સિદ્ધાંતો લડે છે. ત્યારે વ્યક્તિ ભૂલીને પાર્ટીના સિદ્ધાંતો ઉપર મિત્રો જજો. આજે ખૂબ વિશાળ સંખ્યામાં આખો સમાજ, મારી યુવા પેઢી, મારી બહેનો, મારી માતાઓ, મારી દીકરીઓ, બધા મિત્રો આવ્યા છે. તમને બધાને વંદન ને નમન કરું છું. અને શંકરભાઈ, મિત્રો વિચારો કે આપણે આજનો કાર્યક્રમ બિલકુલ રાઈટ ટાઈમે ચાલુ છે. બધા જમીન બેઠા તો કોઈ બાકી નથી ને? બોલો, બધા જમીન બેઠા છે. ત્યારે એ રીતે મિત્રો આજના કાર્યક્રમમાં આદરણ શ્રી શંકરભાઈએ જુદા જુદા સમાજોએ સન્માન કર્યું હતું. આપણે મિત્રો વેરી શેમ ડે માર્કેટમાંથી પણ સન્માન કર્યું હતું, પણ પછી બધા સમાજને એમ થયું કે આપણે શંકરભાઈને અહીં બોલાવી અને એમનું પણ સન્માન કરીએ. ત્યારે આજના સન્માન સમારંભમાં તમારા બધાના વતી બધી સમાજની જુદી જુદી ટીમોએ પણ શંકરભાઈનું સન્માન કર્યું, એમાં હું પણ ભેગો. ત્યારે આજે શંકરભાઈનું સ્વાગત કરું છું, આવકારું છું અને તમને બધાને પણ આ જગ્યા ઉપર આવવા માટે સ્વાગત કરું છું. બધાનો ખૂબ ખૂબ આભાર. બોલો અર્બુદા માત કી.